તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભગવાન ભોળિયાના, જય મા માતા માતાજી પાર્વતીજી. જો કેવા છોટા છોટા ગણપતિ મહારાજ બેઠા છે, સરસ મજાના ભગવાન શ્રી રામ તારખ્યામાં મને સરસ મજાના ગમે. માં ભગવતી સરસ્વતીજી, બાર જ્યોતિર્લિંગ ને અન્નપૂર્ણામાં મારા રસોડામાં બિરાજમાન છે. ભગવાન ભોળિયાનાથ આસન લગાવીને કમળના ફૂલમાં સરસ મજાના બેસી ગયા છે. તો આજ તો રૂપાળો શનિવાર છે, બાપાનો વાર, હનુમાનજી મહારાજનો વાર. તો સરસ મજાના ધૂપ ધુવાડા કરી વાળ્યા અને આજના શ્રી ગણેશ કરવા જઈ રહી છું. રસોડાની અંદર બકાલા સરસ મજાના કટિંગ કરી વાળ્યા છે, કોબી અને આ મારા બટેટા એવા સરસ મજાના. આજ તો વેજીટેબલ ફુલાવનો ભાતનો વારો છે, તો હું રસોડા કરવા જઈ રહી છું. આજ તો આપણે અગિયાર વાગે રસોડું આપવાનું હોય જમવા, તો હું મારા રસોડાનું ચાલુ કરવાનું કામ કરવા જઈ રહી છું. તો હું હનુમાનજી મહારાજને પહેલાં પડખે બજરંગી બાપાનો ઓટો છે, તો હું થોડાક દર્શન કરી આવું, પછી શ્રી ગણેશ કરું રસોડાના. ત્યાં સુધી મારા વિડીયોને વિરામ લઉં છું. લો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારો વીડિયો સારો લાગે તો લાઈક બી કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. લો જય માતાજી. બજરંગદાસ બાપાનો ફોટો સરસ મજાનો બેઠો છે. લ્યો ધૂપ ધુવાડા કર્યા, દર્શન કર્યા. જય બજરંગદાસ બાપા.